રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસ બંધીને લઈ અનોખો વિરોધ અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા પર ફેંકી અને નોંધાવ્યો વિરોધ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસ બંધીને લઈને અનોખો વિરોધ અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગ પર ડુંગળી રસ્તા ઉપર ફેંકી અને નોંધાવ્યો વિરોધ નિકાસ નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે પણ રસ્તા ઉપર ઉતર્યા ખેડૂતોને ડુંગળીના ફેંકી સરકાર ને જગાડવાનો કર્યો પ્રયાસ નામ થી શરૂઆત જયેશ કુમારણી તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ આજે સાત તારીખે જયારે નિકાસબંધી

ડુંગળી પકોતા ખેડૂતો ભાયમાલ થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી કાં કોઈ રાજકારણ નથી બરાબર છે આવનારા સમયની અંદર જો આ નિકાસ બંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણ આ કલાકની અંદર થાય તો દોઢ કલાક ન કરે એવી આ સરકાર ઉપર અમારી માંગણી છે અને જો આ નિકાસ બંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવેશ સ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે બોલ તમારા નામ વિજયભાઈ દલસાણી મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજે મારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા નો આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની ખબર હોય

અમારે કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂતના ના દીકરા છીએ અને ખેડૂતના ના અમે આવ્યા છીએ અસ્તુ આ મારી હાથ વિઘા ની ડુંગરી છે હાથ વિઘા ની ડુંગરી માં મેં સાતસો રૂપિયા દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી કરી હતી ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઊંઘી જઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોજ સડ્યો કે ડુંગળી આપણી લેવા કોઈ ન આવ્યું એટલે અમે અહીંથી ઉપેટા લગીને અહીંથી હાથ ટ્રેક્ટર મોકલ્યા અને આ નિકાસ છૂટી કરે અમારે ઉપર આ બધું ડુંગળી નું થઈ ગયું વાયલા ખેડૂત નું થોડુંક ધ્યાન રાખીને નિકાસ છૂટી કરો બે હાથ જોડી ને વિનંતી છે